બનાસકાંઠાના સરહદી વાવ તાલુકાના માવસરી ગામે ભર ચોમાસે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ત્રણ હજાર વસ્તી તેમજ પાંચ હજાર પશુધન ધરાવતું માવસરી ગામ છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યું છે.
માવસરી ગામમાં છેલ્લા એક મહિનાથી પાણી આવતું નથી અને ટેન્કર લઈ સ્વખર્ચે પાણી ગામમાં પૂરું પાડે છે. માવસરી છેલ્લા વાવના છેવાડાનું ગામ છે ને લગભગ તંત્રને જાણ કરી હતી ચારથી પાંચ વખત, તો કોઈ ધ્યાનમાં લીધું નથી. અને ટંકરથી પાણી ગામમાં લગભગ દિવસના પાંચથી છ ટંકર નોમવા પડે છે સ્વખર્ચે ખેતરોમાંથી લાવીને. પાણી વગર માણસોને અત્યારે ગામમાં રહેતા માણસોને ઘણી મુશ્કેલી પડે છે. ભર ચોમાસે તો પાણી ન મળતું હોય તો પછી ઉનાળે તો અમે મળતું જ નથી, આ ભર ચોમાસે મળતું નથી પાણી.
અહીંના કેટલાય ગામોમાં તંત્ર દ્વારા ટ્રેક્ટર મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ આ સમસ્યા આજની નથી. આ સમસ્યા દર વર્ષે બનાસકાંઠાના સરહદી પંથકના ગામોમાં દર ઉનાળે જોવા મળે છે. ગામની મહિલાઓ પીવાના પાણી માટે ભર ઉનાળે વલખા મારતી હોય છે.
ગામ માવસરી પાણી આવતું નથી, આજ મહિનો થઈ ગયો છે. પાણી વગર હવે શું કરવું કહો? વેસાતું જેટલું લાવી લાવીને રેડાવું. પાણીની કોઈક સુવિધા હવે ગામનોને કરવી તો પડે કે બધાને. પાણી આવતું છે નહીં, એક લગે તાર મહિનો થઈ ગયો છે. રજૂઆત તો કરી છે પણ પાણી જ નથી મેલતા ને શું કરો? તકલીફ પડે છે પાણીની. અત્યારે તો આખા વરથી પાણી મેં વેસાતું રેડાવા છે, શું કરો? આવતું જ નથી. એક પાંચ દી પાણી આવે, પંદર દી ના આવે, વરે પંદર દી આવે તો બે મહિના લગે તાર ના આવે. કેમ કરવું હવે?
આ સમસ્યા માત્ર સ્થાનિકોની જ નહીં, પરંતુ માવસરી ગામના police station, Mavsari B S F quarter, સરકારી દવાખાનું તેમજ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં પણ સ્વખર્ચે પાણી લાવવામાં આવી રહ્યું છે.
અમારા ગામમાં માવસરીમાં પાણી આવ્યાને દોઢ મહિનો થયો, પાણી પીવાના મળતું નથી. કોઈ સરપંચોને, બીજાને, આગેવાનોને કોઈ વાત કરો એટલે કે લાઈન બગડી ગઈ, ઘડીક કે ટાંકામાં પાઇપ ફૂટી ગઈ છે, ઘડીક કે આગળ સાહેબો કોઈ જાણ કરાવતો કોઈ અમારી માહિતી સાંભળતા છે નહીં. પીવા માટે છસો ઘરોની વસ્તી છે, ટેન્કરથી પાણી લાવીને પૂરું પાડો. હાલમાં આ મંદિરમાં લગભગ પાંચસોથી હજાર વસ્તી આવે, પણ પીવા માટે ટેન્કરથી પાણી પૂરું પડે. લાઈન નાખી છે પણ શું કરવાની લાઈન? પાણી કોઈ મળતું છે નહીં.
કેવી તકલીફ પડે પાણી વગર?
પાણીની પૂરેપૂરી તકલીફ. અને એમાં પછી વાવ તાલુકામાં તો વરસાદ ઓછો છે, એટલે પીવાના પાણી, પાલર પાણી તો તલાવડામાં તો બાવળ થઈ ગયા છે અને પીવાનું પાણી ખાર થઈ ગયું, એટલે હવે બીજે પીવા મળે નહીં. ટેન્કરથી ક્ષેત્રમાં અત્યારે રાઈ ના હાકે, અમુક જગ્યાએથી ભરીને લાવે તો ધાર્યું પાણી મળતું નથી.
એ ટેન્કરવાળાને વેસાતો પાણી લાવીને કેટલું નખાવે? છસો રૂપિયા લે, એટલે છસો રૂપિયા દઈને એક બે ટેન્કર નમાવે અને સેક્શનના પાણી ધાર્ય મળે નહીં. હવે મોજું સરકાર કે અમે પાણી પૂરું પાડે, હવે પાણી તો મળતું નથી.
આ બાબતે તમે રજૂઆત કરી કોઈને?
બે વખત કરી રજૂઆત સાહેબોને બધાને કહો, એટલે કે સાહેબ કે આવી જાય છે, તમે તારે અઠવાડિયાની રાહ જો. અઠવાડિયું કરતાં કરતાં સો મહિના. જ્ઞાનીબેનને શીખને વાત કરેલી છે કે પાણીનું અમારે પૂરતા ન થાય, વોટિંગવાનું બીજું ચૂંટણી આવે એટલે બધી વાત બનાવે કે વસ્તીને બનાવીને વોટ લઈને દાતા રહે, એટલે પાણી બાણી કોઈ હોતું નથી અને પાણી છે જ નહીં. ગમે અમારા વીસ વર્ષમાં પાણી કારે પૂરતું મળ્યું નથી. ઉનાળામાં કા શિયાળે આવશે, હવે શિયાળે વસ્તી જતી રહી ક્ષમમાં.
જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો વાવના માવસરી ગામે ભર ચોમાસે પીવાના પાણી માટે આખું ગામ ચિંતિત બન્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે કેટલીક રજૂઆતો કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી.
સમસ્યા
પાણીની પીવાની એક મહિનાથી પાણી આવતું નથી. હવે માણસ ટંકર પૈસાથી નમાવે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી?
રજૂઆત કરી છે પણ લાઈનમાં પાણી કે નથી આવતું એમ કે છે એમાં તો.
કોન્ટ્રાક્ટરને બેદર.
હા,
કેમ પાણી નથી આવતું? શું લાગે તમને?
હવે આગળથી કે લાઈન ખરાબ છે ને એમ કે છે, અમે તો જોવા જાવ, શું કરવાનું એમ.
આ સમસ્યા વિશે સ્થાનિકો જણાવે છે કે અમારા ગામમાં ખાસ કરીને પશુધન પીવાના પાણી માટે વલખા મારી રહ્યું છે. ગ્રામજનો તો વહેંચાતું પાણી લાવી રહ્યા છે, પરંતુ આ મૂંગા પશુઓ પીવાનું પાણી માટે શું કરે? પીવાના પાણીની આ સમસ્યા માટે સરપંચે રજૂઆત પણ કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
પાણી આ પંદર દાડા દિવસ થઈ ગયા છે, આવતું જ નથી, બરાબર. અને ક્યારેક આવે છે તો થોડો ઘણો હાથ આવે ટેન્કરમાં, સરપંચ મિલે કે કરશનભાઈ લોહાર મિલે છે. હમ.
કેવી તકલીફ પડે પાણી ના હોય ત્યારે?
ખૂબ ત્રાસ છે પાણીની તો, કોઈ ખૂબ ત્રાસ છે પાણીની તો, આ કોઈ સંભાળતોય નથી લાઈન તો.
આ બાબતે તમે રજૂઆત કરી કોઈને?
હમ.
કોઈને રજૂઆત કરી ખરા?
રજૂઆત કેમ કરીએ? રજૂઆત કોઈને કરી નથી, કોઈ સાંભળતોય નથી, કોઈ ફોન ઉપાડતા નથી. હા, ફોન કોઈ ઉપાડતા જ નહીં, કોઈને કરવા તોય.
પાણી એ જીવન જીવવા માટેનું અત્યંત જરૂરી અને મહત્વપૂર્ણ ઘટક છે. પાણી એ માત્ર મનુષ્ય માટે નહીં, પરંતુ સૃષ્ટિના તમામ પ્રાણીઓ માટે મહત્વપૂર્ણ છે. પરંતુ એ ગામ શું કરે જ્યાં પીવાનું પાણી જ ન આવતું હોય? આ પ્રશ્ન જોઈએ તો સાવ નાનો છે, પરંતુ આ પ્રશ્નથી એક આખું ગામ પ્રભાવિત થયું છે, જે વિચારવા જેવી બાબત છે. બનાસકાંઠાથી ભીખા પરમારનો અહેવાલ, ETV Bharat.